યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે, એકદમ વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી મળી જશે ટ્રેક્ટરની. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા યુવરાજ બસો પંદર મિની ટ્રેકટર વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે, કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર બારના મોડલનું આ મિની ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું આ મિની ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટનું કન્ડિશન સારું, છત્રી પણ સારી છે, કવર નથી અને ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લીટ છે. કિંમત માત્ર એક લાખ અને ત્રીસ હજાર. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને પડધરી ટ્રેક્ટર જોવા મળશે. લેવા માટે ઓનરનો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પંચાણું એકસો ચારવાળા નંબર પર કોલ કરી મિની ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.